RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાના મોટીમારડ ગામની ઘટના સામે આવી છે, જેમાં મોટી મારડ ગામમાં અને કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા ખેડૂત જિગ્નેશભાઈ દલસાણિયા ભાગ્યાની વાડીએ દવાનો છંટકાવ કરતા ઝેરી દવા ચડી જતા મોત થયું છે. તેમનો પુત્ર મિત જિગ્નેશભાઈ દલસાણિયા પોતાના ઘરેથી બંને માટે ટિફિન લઈને વાડીએ આવતો હતો, ત્યારે પિતાને મૃત હાલતમાં જોતા પુત્ર મિત જિગ્નેશભાઈ દલસાણિયાને લાગી જતા ડઘાઈ ગયેલ હોય અને તેણે પણ ઝેરી દવા ગટગટાવી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિકો દોડી આવ્યા હતા. મિત જિગ્નેશભાઈને મોટી મારડ હોસ્પિટલે, ત્યાંથી ધોરાજી પ્રાઇવેટ હોસ્પિટલે ખસેડાયા, ત્યાંથી જુનાગઢ રિફર કરાયા હતા, જ્યાં મિતભાઈનું મોત થયું છે અને પિતા અને પુત્રના મૃતદેહને પીએમ માટે ખસેડાયા છે. આ ઘટનાને અંગે પ્રાથમિક માહિતી સ્થાનિક લોકો પાસેથી મળી હતી. વધુ સાચી હકીકત શું છે તે તપાસનો વિષય છે. આ ઘટનાની જાણ થતાં પરિવારજનો, મિત્રો અને સંબંધીઓ, પોલીસ તંત્ર, રાજકીય આગેવાનો દોડી આવ્યા હતા. હાલ આ ઘટનાની પ્રાથમિક માહિતી મળી છે, સાચી હકીકત તપાસ બાદ જ સામે આવશે. GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.